ગેમર પટેલને ઘરે લગ્ન થઈ ગયા. તેજલ પરણી અને તે કાંઈ પણ ઝઘડા વગર. તેનું મુખ છેલ્લા થોડા દિવસોથી ઉતરેલું જ રહેતું, પરંતુ લગ્નને દિવસે તેને મુખ ઉપર આનંદ ઉપસાવ્યો. મંગી ડાકણ ખરી પણ ધારે એટલી ખરાબ ન નીકળી એમ મુખી તેમના સગા વાલા અને ગામ લોકોને પણ લાગ્યું. લગ્ન વખતે ગામના અનેક અજાણ્યા માણસો આવે, વરપક્ષ તરફથી કે કન્યા પક્ષ તરફથી, અને ગેમર મુખીની પ્રતિષ્ઠા એટલી ભારે હતી કે તાલુકાના શેઠ સાહુકાર અને અમલદારો પણ દુઃખ વેઠી લગ્ન પ્રસંગે હાજરી આપવા આવ્યા હતા. લગ્ન થતી વખતે તેજલની નજર દૂર બેઠેલા એક યુવાન ઉપર પડી. માનસિંહ આવ્યો ખરો. તેજલના મનના વિચાર આવ્યો, પરંતુ એ જ વિચાર સાથે તેના મુખ ઉપર ભયંકર ગ્લાની છવાઈ રહી. કોની સાથે બ્રાહ્મણ તેનો હસ્તમેળાપ કરાવતો હતો? મોતીજીની જગાએ માનસિંહ હોવો જોઈએ ને? પરંતુ તેને જરા વાર રહી સંતોષ માન્યો. લગ્ન તો માત્ર નામનું જ. આટલો પ્રસંગ ટાળી પિતાની આંખમાં ધૂળ નાખવું પૂરતું જ હતું. લગ્ન થઈ ગયા પછી ગેમર મુખીની ચોકી ઓછી થવાની અને તેને માનસિંહ સાથે જતા રહેવાની સગવડ મંગી જરૂર કરવાની. ભલેને આખો મેવાસ આખલો થાય. મોતીજીને છેવટે ફારગતી કરી અપાશે. જોકે એનો બાપ અને એની મા એ પ્રસંગ પછી તેનું મુખ તો નહીં જ જુએ. તે કોણે કહ્યું? વખત જતાં બધા સમજી જશે. લગ્ન થઈ રહ્યા પછી એક બે દિવસ જાન રહી. ગેમર મુખીએ ખૂબ ખર્ચ કર્યો, પરંતુ બીજા જ દિવસથી ઝીણી ઝીણી વાત સંભળાવા લાગી કે તેજલને સાસરે વિદાય કરવાની નથી. તખ્તાજીના ઠકરાણી ખૂબ ગુસ્સે થયા અને તેને લીધે લખતાજી પણ ગુસ્સે થયા. મોતીજીએ ગુસ્સો કરવો કે નહીં એની સમજ પડી નહીં. જોકે વધારેમાં વધારે ગુસ્સે થવાનું કારણ મોતીજીને હતું. તખ્તાજીએ ગેમર મુખીને બાજુએ બોલાવી પૂછ્યું, મુખી, આ શી વાત ચાલે છે? તેજલને મોકલવાના નથી શું? એની માં ના પાડે છે. નોરતાની નોમે કુસ્પી માતા અને વાઘણી માતા અને નાળિયેર ચુંદડી ચડાવી દસરાનો મેળો જોઈ છોકરી આવશે. મુખી, એ તો ન બને. મોતીજીની માં રૂસણું લેશે. હું કહું તે માનો ને ઠાકોર, આટલું જો ન કર્યું હોત તો તેજલના લગ્ન પણ ન થાત. અને મોતીજીની માને કહીએ કે એવા રૂસણા ન ચાલે. એ રૂસણાની ટેવ તો એક દીકરો ખોયો. ગેમર મુખીએ જૂની વાત ઉકેલી બંનેના મોં બંધ કર્યા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ત્રીજે દિવસે જાનને રાખવાનો આગ્રહ કરતા ગેમર મુખી અને આગ્રહ કરાવતા તખ્તાજી સમક્ષ એક માઠા ખબર આવ્યા. ઠાકોર, કાલ રાતે આગ લાગી અને તેમાં તમારું ઘર, ડહેલી અને ભેંસો બળી ગયા. એ ખેપિયાએ આવી સમાચાર આપ્યા. શું કહે છે તું? એ કોનું કામ? મારા ઘરને આગ? તખ્તાજી બબૂક્યા, અને હજી તો તે પૂરી ઓલવાઈ પણ નથી. ખેપિયાએ કહ્યું. આ સમાચાર પછી તખ્તાજીની જાન લઈ ત્યાં રહેવાય એમ ન હતું.
તેજલને લઈ જવાનો આગ્રહ પણ થાય એમ રહ્યું નહીં. મુખી જેવાની દીકરીને લઈ જઈને બેસાડવી ક્યાં? ગેમર મુખીએ મોતીજીને સંજેરમાં રહેવા વિનવણી કરી, પરંતુ પોતાનો દીકરો ઘરજમાઈ બનવાની શરૂઆત કરે એક તખ્તાજીને રૂચ્યું નહીં. જોકે મોતીજીને તો એ સૂચના અનુકૂળ આવી, પરંતુ બાપની બેભૂખી પોસવાનો પુત્રનો ધર્મ હજી આ જંગલી અસંસ્કૃત પ્રજામાં જળવાઈ રહ્યો હતો. એટલે મોતીજીને પોતાની જાન સાથે જ પાછા ફરવું પડ્યું. ગામ થાળે પડ્યું છતાં જમાઈની મિલકત આગમાં બળી જાય એ ગેમર મુખીને તો ન જ ગોઠે. ગામમાં અને સીમમાં રખડતી મંગીને એક દિવસ ગેમર મુખીએ પૂછ્યું, મંગી, તારી નજર છે કે તખ્તાજીના ઘર સુધી પહોંચી શું? મારી નજર તો કોણ જાણે, પણ પેલા હરિસિંહની ચેહમાંથી તણકો ઉપડ્યો હશે. કયો હરિસિંહ? આ તો એક તખ્તાજીનો ભત્રીજો કહી મંગી ચાલી ગઈ. એને સંજય ગામમાં હવે કોઈ હેરાન કરતું નહીં. ડાકણ બનીને જાદુઈ શક્તિ પ્રાપ્ત કરી છે એવી માન્યતા આખા ગામમાં અને ગામ બહાર પણ ફેલાઈ હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લે સુધી જોજો. સોનેની બીક લાગવા માંડી અને તેની નજર ન પડે એની સૌએ કાળજી પણ રાખવા માંડી. ગેમર મુખીની દીકરીને જોત જોતામાં લગ્નની હા પડાવનાર મંગીને મારવા જુડવાનું બિલકુલ મનાઈ હતી. મારવા જુડવાથી તે મરતી પણ ન હતી એવી ખાતરી લોકોને થઈ ગઈ ને જ્યાં સુધી ડાકણનો જીવ ન જાય ત્યાં સુધી એની અનિષ્ટ કરવાની શક્તિ કાયમ જ રહેતી. મરતા મરતા પણ એકાદ બોલે બોલી જાય તો વ્રજલેપ સરખો ચોટી મારનારની સાત પેઢી સુધી પહોંચે એવી ભીતિથી હવે ગામનું કોઈ માણસ મંગીને હેરાન કરતું નહીં. બને ત્યાં સુધી મંગીની નજરે ન પડાય તો સારું એમ સૌ માનતા હતા. અને કદી કદી બાળક છોકરાને મંગી રમાડવા પ્રયત્ન કરતી ત્યારે બાળકના ભાવિ માટે ચિંતા કરી મા બાપ બહુ જ ઝડપથી બાળકોને તેની પાસેથી ખસેડી લેતા. મુખી, મને ગામમાં કોઈ કામ નથી આપતું. એક દિવસ મંગીએ ફરિયાદ કરી. તારે કામ શું કરવા કરવું પડે? મારે ખાવું તો ખરું ને, મને ભૂખ તરસ લાગે છે. મંગીએ કહ્યું, ભૂખ લાગે એટલે મારે ત્યાં ચાલી આવજે, તેજલના હાથે અપાવો તો આવું. મંગીએ હસીને કહ્યું. તેનું મુખ, તેનું હાસ્ય, તેનો પહેરવેશ અને તેનો દેખાવ બિહામણા બનતા જતા હતા. મંગી એકવાર ગામની સુંદરી ગણાતી, અનેક આંખોનું તે આકર્ષણ બની હતી. હવે તેના મુખ સામે જોવાનો કોઈ ભાગ્યે જ તૈયાર હતું. છતાં ગેમર મુખીએ કહ્યું, અરે તેજલ આપશે પછી કાંઈ તું બધે રખડવાનું છોડી દે. છતાં તે રખડતી. ભૂખી થાય ત્યારે ગેમર મુખીને ત્યાં આવી જમતી. અગર બીજે કોઈ સ્થળે ખાવાનું માગતી એને ના કહેવાની પણ કોઈની હિંમત રહી ન હતી. જોકે તેના ગયા પછી તેના નામ ઉપર ગાળોનો વરસાદ વરસતો. તે સૂતી પણ ગમે ત્યાં. કોઈ વાર તે પોતાની કે અભાજીની ઝૂંપડીમાં જઈને સૂતી, કોઈ વાર કુસ્પી માતાના મંદિરે ઓટલે પડી રહેતી, કોઈ વાર વાઘેણી માતાને વડે પણ રાત ગાળતી. સ્થળ અને કાળ તેને માટે મર્યાદા રહિત બની ગયા હતા. શરૂઆતમાં બાળકો તેની પાછળ દોડતા અને મંગી હસતી, પરંતુ મા બાપોએ બાળકોને મંગી પાછળ દોડવાની સખત બંધી કરી દીધી. ઘણું ખરું મંગુ બોલતી જ નહીં, એને કાંઈ કાંઈ કહે નહીં ત્યાં સુધી એ ગંભીરતાપૂર્વક કે કદી હસતે મુખે બેસતી, અગર રખડતી. કોઈ તેને ચીડવે અગર તેની ટીકા કરે ત્યારે તે ગાળો દેતી, શાપ આપતી અને ગામ લોકોના બહાર ન પડેલા કરતૂતોને જાહેર કરતી. એની ગાળો, એના શાપ અને એના કટાક્ષ એટલા અસરકારક હતા કે થોડા સમયમાં જ તેને છોડતા સૌ કોઈ હિંમત હારી જતું. ઘડીમાં તે ગેલી લાગતી અને ઘડીમાં તે સૌને સ્વીકારવી જ પડે એવી સલાહ પણ આપતી. તે ગામ બહાર જતી ત્યારે સૌને લાગતું કે તે કંઈ મેલા પ્રયોગો કરવા જાય છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, છેલ્લા સુધી જોજો. ગામમાં મૃત્યુ થતાં તે મંગીની અસરનું પરિણામ ગણાતું. ગામમાં કોઈ માંદું પડતું તો એ સૌને મંગીની જ નજર લાગ્યાનો વહેમ આવતો. ક્વચિત તે એકલી બેઠી બેઠી બબડતી અગર હસતી, કોઈ કોઈ વાર ચોધાર આંસુએ તે રડતી પણ ખરી, પરંતુ રડવાનો પ્રસંગ તે જલ જ સૂઝતી હતી. રાત્રે તે સ્મશાનમાં દાટેલા બાળકોના મળદા ખોદી કાઢી મેલી વિદ્યાના પ્રયોગો કરતી એવી પણ વાતો ચાલતી. અને કદી કદી જૂની ઓળખીતી સ્ત્રીઓ તેને પૂછવાની હિંમત કરતી ત્યારે તે ઉગ્રતાપૂર્વક બધી જ વાતોનો સ્વીકાર કરી સૌને ચેતવતી પણ ખરી. આવી બાઈ માટે એક જ ઈલાજ ગેમર મુખીએ શોધ્યો હતો. તેજલ સાસરે જાય પછી એકાદ દાડો મંગીને વિચાર પણ કરવાની તક ન મળે એટલી ઝડપે ખપી નાખવી, અગર ચોમાસામાં ભરેલી નદીમાં અડસેલી દેવી. કોઈને એ વાતની ખબર તો પડે જ નહીં, કારણ ઘણીવાર ગેમર મુખીનો ડાબો હાથ પણ જાણી શકતો ન હતો કે મુખીનો જમણો હાથ શું કરી રહ્યો છે. બંનેની પેરવી તો તેમણે કરી જ રાખી હતી, પરંતુ તેજલને વળાવવાના દિવસ સુધી મુખીએ રાહ જોઈ અને તેજલ તથા મંગીને બહુ જ ખુશ રાખ્યા. એ દિવસ આવતા કંઈ વાર લાગે છે લાગે છે ચોમાસું જરા કાચું પડ્યું, તેની બીજી કશી હરકત ન હતી. પાક તો આમે ગામમાં સાધારણ થતો હતો. ઓછો વરસાદ હોય તો મુખીનો કાર્ય પ્રદેશ વધારે વિસ્તૃત બને, પણ મુખ્ય હરકત એ હતી કે મંગીને ધકલી દેવા જેટલા પૂર કુસ્પીમાં હજી સુધી આવ્યા નહીં. પાણી આવ્યા ત્યારે પાછલા ભાગમાં છેક આસોની શરૂઆતમાં નવરાત્રમાં કુસ્પી માતાને ટેકરે આખા ગામની સ્ત્રીઓ અને યુવતીઓ ભેગી થતી અને ગરબા ગાતી. તેજલ પણ ત્યાં જતી અને અત્યંત આનંદપૂર્વક ગરબામાં ભાગ લેતી હતી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. તેજલનું રૂપ મંગીને પણ ગમે એવું થયું હતું. એનો અવાજ પણ કોયલ જેવો ટહુકતો અને રણકતો હતો. બધા ગામને બહુ મજા પડી. તેમાં એ ગેમર મુખી દીકરીના લગ્નને બહાને સારી ઉદારતા બતાવી રહ્યા હતા.
માત્ર આ નવરાત્રમાં વરસાદ ઘણો થયો અને ડુંગરામાં તો હદ બહારનો થયો થવો લાગ્યો. કુસ્પીમાં પાણી બંને કાંઠે ભરાઈ ગયા અને સંજેરમાં વરસાદ પડ્યો તો પાણીના પૂર બધે જ ગયા. તે એટલા બધા વધ્યા કે ટેકરાને એક રાતમાં ડૂબાડી દેશે કે શું એવો ભય સૌને ઉત્પન્ન થયો. પૂર આવવા છતાં દશેરાનો મેળો અટક્યો નહીં. સામે પારના ગામમાંથી લોકો ના આવી શક્યા તો આ પારની વસ્તીએ મેળામાં સારો ભાગ લીધો. નાની નાની દુકાનો ગામમાં ગોઠવાઈ હતી. પાણીનો ભય હોવા છતાં કુસ્પી માતાના ટેકરા ઉપર પણ મુખીની મહેરબાનીથી કેટલાક લોકોએ દુકાનો નાખી. નટ, જાદુગર અને બહુરૂપીના ખેલ પણ ચાલુ થઈ ગયા અને લોકોએ મેળાનો આનંદ લેવા માંડ્યો. નદીમાં પાણી ભરેલા હતા એટલે રેતીના પટમાં ઘોડાની શરત થઈ શકી નહીં અને ચોગાન એટલું મોટું ન હતું કે ઘોડાઓ દોડી શકે. વળી ચોગાનમાં માણસોની ભીડ પણ ભારે હતી, તોય તીર કમાન, બનાટી અને તલવારની રમતો ઠીક પ્રમાણમાં રમાવા લાગી. લોકોના ટોળા ઉભરાવા લાગ્યા અને જેમ જેમ સાંજ પડવા લાગી તેમ તેમ સર્વોનો ઉત્સાહ વધવા લાગ્યો. દોસ્તો, વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. વાંસળીઓ વગાડતા શોખીન રહેવાસીઓને ઉત્સવમાં ગેલી બનેલી મેવાસી નારીઓ ઉતાવળે દોડતા રમતા જેટલા આનંદ લેવાય તેટલો લેતા હતા. મંગી માતાના ઓટલા નીચે ખૂણામાં લપાઈને બેઠી હતી. તેની આંખમાં જીવ આવ્યો. તેજલ સારા રૂપાળા ઘરેના લુગડા પહેરીને આવી અને તેની પાછળ એક યુવક પણ સારા કપડાં પહેરેલો આવતો દેખાયો. તેણે ઠાકોર સાવ સાફો બાંધ્યો હતો. સાફા અને છોગે ફૂલ લટકતા હતા. તેના હાથમાં સોનાના કલ્લા હતા. તેની આંખ પણ કાજલથી આંજલી હતી. ચકચકતા અવાજદાર કાળા બૂટ તેણે પહેર્યા હતા અને તેના હાથમાં એક નેતરની સોટી હતી. બીજા બધા પુરુષોમાં તે જુદો પડી આવતો હતો. જેમ તેજલ અન્ય સ્ત્રીઓમાં વાત પાડતી હતી તેમ મંગીની પાસે થઈને જતી એક છોકરીએ કહ્યું, પેલો મોતીજી જોયો? શું તેજલનું ભાગ્ય છે? કહી તે છોકરી આગળ ચાલી ગઈ. મંગીના મુખ ઉપર સ્મિત આવ્યું. એ સ્મિતમાં અવ્યવસ્થિત ક્રૂરતા ભરેલી હતી. મોતીજીને ખાસ આગ્રહ કરી ગેમરસિંહે બોલાવ્યો હતો. તેજલ જે દિવસે વિદાય થવાની હતી, નવરાત્રિ અને દશેરાના ઉત્સવમાં મેળામાં મોતીજી પણ આવીને ભળે. તેજલનું મન તેનાથી માને એવા સંજોગો ઊભા થાય અને બંનેને સાથે જ વિદાય કરાય તો વધારે સારું અને વધારે પ્રતિષ્ઠા ભર્યું એમ માની ગેમર મુખીએ પણ ખાસ આગ્રહ કરી જમાઈને પોતાને ઘેર બોલાવ્યો હતો. મેળાના પ્રસંગે જમાઈએ ખૂબ સુશોભિત વસ્ત્રો પહેર્યા હતા અને મહેવાસના આગેવાનના જમાઈને શોભે એવી છટા પણ સ્ફુટ કરી હતી. મંગીએ માત્ર બડબડાટ કર્યો, ઠાકોરનો દીકરો, હાથમાં તલવાર હોય કે સોટી, અને પેલી છોકરીને તેજલના ભાગ્યની અદેખાઈ આવે છે. સિદ્ધાત થઈ ગઈ છે. મંગીના ખભા ઉપર કોઈનો હાથ પડ્યો. એને પાછળ જોયું, તેજલનું મુખ હસી રહ્યું હતું. કેમ?
બીક તો નથી ને? મંગીએ પૂછ્યું. ના રે, મરવાને તૈયાર હતી તો આ તો તરવાનું છે. તેજલે કહ્યું, આ બધા ભાર સાથે નહીં તરાય, આંખ મીચીને ઉઘાડતામાં બધું બની જશે. કે તેજલ ગરબામાં ભાગ લેવા ચાલી ગઈ. ગરબાની આસપાસ પુરુષોનું ટોળું ભેગું થયું હતું. મંદિરનું એક નાનકડું આસન બાજુએ પથરાયું હતું. તેના ઉપર કોઈને બેસવા દેવામાં આવતું નહીં. માત્ર મોતીજી આવ્યો એટલે પાસે ઊભેલા માણસને તેને વિવેક કરીને આસને બેસાડ્યો. મોતીજીએ ટોળા સાથે ગરબા જોવા માંડ્યા. ગરબા ગાનારીઓનો ઉત્સાહ માતો ન હતો. ટેકરાના કરાડે ઉછળતી કુસ્તીનો ઉત્સાહ પણ માતો ન હતો. ગરબા ખૂબ જામ્યા. એકાએક સાધારણ કપડાં પહેરેલો એક યુવક હાથમાં તલવાર ઝાલી ટોળામાંથી બહાર નીકળ્યો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ચારેય પાસ તેણે નજર નાખી, ગરબા સહજ જોયા. તેજલની અને તેની આંખ મળી. એને આંખ ફેરવી લીધી અને મોતીજી તરફ ગર્વભર્યા ડગલા માંડતો પહોંચી ગયો. ઠાકોર, જગા કરો, બેસવા દો. તેને મોતીજીને કહ્યું, બેસ, આટલી બધી જગા છે ને. આસન વગરની ધૂળવાળી જમીન મોતીજીએ બતાવી. અલબત્ત કંઈક પુરુષો ધૂળ ઉપર ઊભા કે બેઠા હતા. ત્યાં બેસનાર હું નહીં ઠાકોર. એક વખત ફરી કહું છું, કાં તો મને બેસવા દો કે તમે આસન ઉપરથી ઉઠી બધા ભેગા બેસો, નહીં તો તમારું માન રહેશે નહીં. તું છે કોણ? તું એક વખત ઊભો થા, પછી હું કોણ છું તે કહું. કહી તેણે મોતીજીનો હાથ પકડી આસન ઉપરથી ઊભો કરી દીધો. ગરબામાં ભંગાણ પડ્યું. લોકો ટોળે વળવા માંડ્યા. મોતીજીની સલામતી અને સાહેબી માટે આવેલા તેના સાથીદારો પણ વિચારમાં પડ્યા. મોતીજી ખૂબ માનભંગ થયો. તેનાથી એ સ્થિતિ સેવાય નહીં. ગુસ્સામાં આવી તેને પોતાની નેતરની સોટી સામા યુવકને ફટકાવી. હટ ભૂંડા, સોટી વાપરે છે? કહે તો આપું તલવાર કે તીર કામઠું, આવી જા સામે. યુવકે કહ્યું. આવા પ્રસંગોમાં દ્વંદ્વ યુદ્ધ સૌના નિરીક્ષણનો વિષય બની જાય છે. બે લડતા હોય તેમાં ત્રાહિતે વચ્ચે પડવું એ ભયંકર અનીતિ મનાય છે. મોતીજીએ ચારેય પાસ જોયું. તેના મુખ ઉપર સહજ વિકળતા દેખાઈ. તે જાણતો હતો કે આવો પ્રસંગ સામે જવાબ આપવો જોઈએ, પરંતુ તેના મુખમાંથી વાચા ન નીકળી. લે, આ મારી તલવાર, કહી યુવકે તલવાર સામે ધરી, પરંતુ મોતીજીએ તે હાથમાં ન લીધી. એટલે યુવકે મોતીજીના ગાલ ઉપર એક સખત તમાચો ચોડી કાઢ્યો. જો, મારું નામ માનસિંહ, સંજેરનો રહીશ છું. યુવકે કહ્યું, અલ્યા મનિયા મૂરખ, મરવાનો છે? કહેતા કેટલાક માણસો આગળ ધસી આવ્યા. માનસિંહે તલવાર ખેંચી અને કહ્યું, આગા રહો, નહીં તો મારે બદલે તને બધા મરશો. ઝઘડો મારી અને મોતીસિંહની વચ્ચે છે, ગેમરમુખીને બોલાવીએ. કોઈએ કહ્યું, અરે ગેમરમુખીના પીરને બોલાવો ને. જો મોતીજી, તારો હાથ ઉપડતો નથી, તને જતો કરું છું, પણ તને અને તારી સાત પેઢીને યાદ રહે કે ભાઈને મારીને બાઈને બેરી ઉચકી જનારના છોકરાનું નાક સલામત નથી. કે ખુલ્લી તલવાર વડે માનસિંહે મોતીજીના નાક ઉપર જખમ કર્યો. લોહી નીકળતો મોતીજી નીચે બેસી ગયો અને એની બૈરી પણ સલામત નથી, એને બીજું જ કોઈ ઉચકી જશે. માનસિંહે કહ્યું, કોણ? તેજલને હાથ અડાડે જોવું. અમર પટેલનો દૂરથી અવાજ આવ્યો, માનસિંહ, અબાજીનો દીકરો. કેમ તેજલ, હિંમત છે? માનસિંહે કહ્યું. ગેમરમુખી પાસે આવતા પહેલાં તો તેજલ માનસિંહને બાજી પડી. ચાલ ત્યારે કૂદી પડ. ગેમરમુખીનું ધાર્યું માનસિંહને અટકે તે પહેલાં તો માનસિંહ અને તેજલ પરસ્પરને બાજી કુસ્પીના પૂરમાં કૂદી પડ્યા. પૂરમાં પડતા બરોબર તાણને લીધે બંને જણ ખૂબ આગળ નીકળી ગયા. તીર કામઠું લઈ એક માણસ ગેમરમુખીની પાસે ઊભો હતો. ટોળું નદી તરફ મુખ કરી રહ્યું. ઘણાને તો ખબર પણ ન પડી કે શું થયું. એ દાંદળમાં ગેમરમુખીએ તીર કામઠું ખેંચી લઈ તેને ચડાવ્યું. તીર તરતા યુગલ ઉપર બરોબર પહોંચી ગયું. તીર ઉપર મોત બેઠું હોય તેમ લાગ્યું. એ કોઈને વાગ્યું ખરું. એકને ન વાગે તો બીજું અને તેની પાછળ ત્રીજું. મુખ્ય ત્રણ તીર તાકીને માર્યા. નદીમાંથી હસવાનો અવાજ આવ્યો. કિનારા ઉપર પણ હસવાનો પડકો સંભળાયો. એ પડકો હતો નહીં, એ તો મંગી ખડખડ હસી રહી હતી. એ દીવાનીનું હાસ્ય, એ ડાકણનું હાસ્ય ગેમર મુખીના હૃદયને હલાવી રહ્યું. હવે તમને ખાવાની મુખી કહી મંગીએ દોટ મૂકી. આશ્ચર્યચકિત ટોળું સતત ઊભું રહ્યું. રાત્રિના અંધકાર નદી ઉપર ગામ ઉપર ઉતર્યા. ગામનો મેળો વિખરાઈ ગયો. ગીત, ગરબા અને ખુશીના પુકારોને સ્થાને શમશાનની શાંતિ સંજેર ઉપર ઉતરી. જંગલમાં ફાલુ હસતા હતા. સંજેરમાં મંગીનું હાસ્ય સંભળાતું હતું. કુસ્પીનો ઘૂઘવાટ એ બંને હાસ્ય કરતાં વધારે પ્રબળ હતો. પાણીના પૂર વધે જ જતા હતા. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં તમારા દોસ્તો જય શ્રી કૃષ્ણ લખવું જ પડશે. જલ્દીથી લખી દો. વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.